તો ઢોલે આખી કન્ટ્રી, ગુજરાતી મારે એન્ટ્રી.
બ્લોગનું વ્લોગિંગ કરે છે જોરદારનું. લગભગ મોટામાં મોટો યુટ્યુબર આ પેલો થાય છે.
જય માતાજી.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના બ્લોગમાં તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી અત્યારે આપણે થોડું થોડું કામ કરી લીધું છે. બતાવી ના છે તો તમને, કેમ કે આપણે ફોન ચાલવો કે કામ કરવું ઘણા પછી તો લગભગ કામ કર્યું છે. બકાલ વેચીને આવતા રહ્યા, એ તો તમને જૂનું થઈ ગયું, એ તો દેખાડાય નહીં. અને આવો કંઈક માલ ગોઠવી દીધો હજો, ફટાફટ ગાડીમાં માલ ગોઠવી ગયો છે જો. અને અમારો ભાણો ક્યાં બાળ મંદિરે ગયો તો કે નહીં ગયો? હે અય સાંભળજો, બાળ મંદિરે ગયો તો શું લેવા ગયો તો? તો કાં આવતો રહ્યો? હે લા, શું લેવા આવતો રહ્યો? અમારો ભાણો વ્લોગ બનાવે છે, એમાં કંઈ વ્યસ્ત છે એટલે જવાબ નથી મળતો, તરત ને તરત જવાબ આપી દે, બરોબર. પણ વ્લોગ બનાવે છે. અને બીજું શું કહેવાનું હતું આજ? આજના વ્લોગમાં કંઈ ખબર જ નથી પડતી શું કરવાનું. તો આપણે પાણી બનાવી નાખ્યું છે પાણીપુરીનું. જો મસ્ત મસ્ત પાણી બની ગયું. આવજો, આ બધું તૈયાર કરી નાખ્યું. જો ડુંગળી બુંગળી બધું અસલ કસ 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 રેડી. અમારો ભાણો શું કરે? એટલે મોબાઈલ નાખીશ તું તો. વ્લોગની હવાજણી થઈ હોત.
વાયન વાય એ ટપાટે.
હવે બાય અમારો સુલો હળગાયો છે. હવે બાકાજી કી વગાડતા હવે થાહે રોટલો, રોટલા થાહે એમ તો પછી વાની લેવું, વાની લેવું તો મતલબ જોહટી લેવું, જોહટી લેવું નો મતલબ કે ખાઈ લેવું હોતાણા, બરોબર.
રોટલા કરવા હે.
આવા અમારા કંઈક કામ છે. અને અમારો ભાણો જો વ્લોગ ઉતારે, એ મારો ઉતારે વ્લોગ. જો બે હામા હામા મનાણા છે બી વ્લોગ ઉતારવા.
કોણ જીતી જાય છે શી ખબર.
એટલે લગભગ અમારે બે ના પગાર ચાલુ થઈ જવાનો છે, બરોબર. હવે કેટલો આવે એ નથી ખબર, એટલે યુટ્યુબ વાળાને ખબર પડી છે કે આ ઘરમાં બધાને પગાર જરૂર છે, એટલે.
નાના નાના છોકરાએ સબસ્ક્રાઈબ કરી નાખજો. નાના નાના છોકરા હું તો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે કે અમારે ભણવાની કે એકલા એકલા મામા કેટલું કમાશે, તો લાય હું બ્લોગ બનાવું એવું લાગે. તુંય બનાવશ ને? જો મારે ભણ ઊંધો મોબાઈલ કરે ને ઘડીક આડો કરે ને બાકી મોજે મોજ રોજે રોજ કરે. બાકી આવો કાંક હતો અમારો બ્લોગ. તો અમે સકલી ઘર જો બાંધ્યા છે, એટલે સકલી ઘર છે પણ સકલા બધા વે ગયા, જાત્રા કરવા લગભગ ગયા છે, કઈ ખબર ના. અમારા બાપુ છે, વ્લોગનું વ્લોગિંગ કરે છે જોરદારનું, લગભગ મોટામાં મોટો યુટ્યુબર આ પેલો થાય છે, બરોબર? પેલામાં પેલો મોટો યુટ્યુબર આવડો થશે મારો ભણો. એવડો યુટ્યુબર થશે ને પૈસા ખૂટશે જ નહીં, એવડો યુટ્યુબર. હા, લગભગ અત્યારથી ટ્રેનિંગ લેશે તો મોટો મોટો યુટ્યુબર થશે. તો બાકી અત્યાર સુધીનું
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે વરસાદે દીધો મોરે મોરો, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જોવા દે દેખાય બાકા ઝીકી વાગી જાય અત્યારમાં, હાંજ હાંજ નહીં હો, કાંઈ ના ઘટે. વરસાદ આવે જોરદારનો, માથે પડવાના લાગે છે એવું કાંઈક. અત્યારે કોણ નીકળે અહીંયા ઘરા ગઈ તે. હવે તો ફૂલે ફૂલ બાકા ઝીકી વરસાદની છે ને બધે ટીપા પડે છે, આમ જોવા જઈએ વરસાદ બહુ આવ્યો, પોણી પોણી થઈ ગયું, પોણે પોણી. તમારા વરસાદ છે મારા વાલા? ઘડીકમાં ખબર નહોતી હું એટલો ભાઈ હજી આવે એટલે વાસ એટલે બહુ આવે ભાઈ, કાંઈ ના ઘટે. આમ જોવો છો દેવા જ માંડ્યો, પણ હટી હટીને દેવા માંડ્યો. જોજો કાળું ડીમ થઈ ગયું બધી કર વાદળ જેવું. આજે વારો નથી, ખોટમાં જવાનું લાગે મને લાગે એવું કાંઈ કોઈને કઈ કહેવાય એવું નથી, સાનું માનું બે જાય એવું છે. વરસાદ વરાયો બાપ જોરદારનો, બાકી કાંઈ ના ઘટે. આજનો આવડો જ બ્લોગ રાખો ને ભાઈ, ક્યાં માથાકૂટ કરવી. તમને મજા આવે તો લાઈક કરજો ને શેર કરજો ને આખો બ્લોગ જોજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, હર હર મહાદેવ, બાય.